મમ્મી
જય માતાજી, જય મારી માં ખોડિયાર, જય ગીરબાઈ માં.
હા, હા.
જય મારી માં મઢડાવાળી. હાલો, આપણો નવા નવા બ્લોગમાં જોડાયા રહેજો. કેમ છો શિવમભાઈ, મજામાં?
મજામાં.
એકદમ મજામાં ને?
હા.
તો આજે તમે ભણવા કાંઈ નથી ગયા?
નથી આવતી.
આજ કાં વાર હે?
રવિવાર.
રવિવારની રજા?
હા.
કરો છોકરાઓ મજા?
હા.
વાહ રે વાહ, તો તો આજ જલસા પડી ગયા ને?
કાલે જવાનું.
કાલે જવાનું. તો આજે હવે તમે કેવાથી રમ્યો ભાઈ?
આજે રમકડાથી.
રમકડેથી? હા, પછી રમકડેથી રમ્યો, પછી બીજું કામ કર્યો ભાઈ તમે?
બીજું તાવ, હા.
હાલો તો અહીં બાર બારો બાર હાલો ભાઈ. પછી તમે રમકડેથી રમવું કઈ ભાઈ? હા શિવમભાઈ, હા. હાલ તો. શિવમભાઈ, તો તમારે આજ રજા હે ને?
હા.
તો પછી હાલો, તો અમે તો શિવમભાઈ નોકરી જઈએ હો, બરોબર ને? એ ભલી હોય તો તમારે આવવું?
તા.
અમારે ભેદું નોતરીએ.
હા.
તો તમે ના કામ કરશો?
ખાવાનું ખાઈએ.
ના ખાવાનું ખાયો તો ના નોકરી મારે કરવી હોય હતી ભાઈ?
તો નહીં આવીએ.
તો નહીં આવીએ. હાલો તો કલેજા, આપણી ભાઈગા છે હવે દાદાના મંદિરે. તો તમને બધાને દાદાના મંદિરના દર્શન કરાવું છું, મારા કલેજા. હાલો, હું ને સંજુ નીકળી ગયા છે દાદાના મંદિરે. તો જાખલાણા વાળા દાદાના દર્શન કરાવું તમને હમણાં બધે બધાને, મારા કલેજાઓને. જોતા રહીજો આપણો વ્લોગ અને લાઈક ને શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો મારા કલેજાઓ. સારો લાગે તો તમે કોમેન્ટ મારતા રહેજો. જય વીર વછરાજ. આપણી હવે ભાઈગા છે દાદાના મંદિરે. જો હું તમને હમણાં આગળ બતાવું.
આપણે આવી ગયા છે કલેજાઓ મંદિરે દાદાના. હાલો આપણે હવે દર્શન કરી લઈએ. જય વીર વછરાજ જાખલાણા વાળા. તો જુઓ મારા બધા ભાઈઓ, આ દાદાનું મંદિર છે, જાખલાણા વાળા દાદાનું મંદિર કહેવાય છે. જુઓ બધા દર્શન કરી લ્યો. જય વછરાજ લખતા જજો મારા ભાઈઓ, મારા કલેજાઓ. જય વીર વછરાજ. જુઓ હું તમને આગળ ને પાછળ ને બધું બતાવવા. જય વીર વછરાજ જાખલાણા વાળા. જય વીર વછરાજ. હાલો મારા કલેજાઓ, દેહી ખાણું ખાવા. રીંગણાના ઓરા, દહીં, હંભારો, ગલકાનું ટમેટાનું શાક, રોટલા, દહીં, કેળાના આથણા, મરચાં, ટાઢી શાહીના હિહાન, ડુંગળીનું ટમેટાનું શાક ને હા બાકા શીકી બોલે. ડાઇનિંગ ટેબલ જોવા લે. હાવ હાવ અહીંયા કંઈ ઘટે જ નહીં ના મારા કલેજા. જોવા લ્યો, આ કલેજો તો હાવ અહીં બાકા શીકી બાકા શીકી બોલાવે. આ તો મોબાઈલ સિવાય કંઈ વાત નહીં હો. જોવા લ્યો, જોવા લ્યો કલેજા. હાલો બધાય ખાવા. જય માતાજી, જય વછરાજ. હાલો મારા કલેજા, હવે આપણે નીકળી ગયા છે નોકરીએ. વાગી ગયા છે સાંજના 8:30. જોઈ લ્યો, જોઈ લ્યો. આ મારા કલેજા મેં તમને દેખાડી હતી માંડવી, ખેતર આવી ગયું, જોઈ લ્યો.